છે. ચેમ્પિયન્સ ટ્રોફી જીતવા માટે ટીમ મેદાનમાં ઉતરશે. સુરતના ક્રિકેટ પ્રેમીઓમાં આજે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ટીમ ઇન્ડિયા ફરી ટ્રોફી જીતશે તેવી વિશ્વાસ તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે ચાહકો.
ઓકે ધીરે. આજ રોજ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન ટ્રોફીનો મહામુકાબલો થવા જઈ રહ્યો છે, ત્યારે ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ દુબઈ ખાતે જે છે આ મેચ થવા જનાર છે, ત્યારે કરોડો જે ક્રિકેટ પ્રેમીઓ છે તે લોકોમાં ભારે ઉત્સાહ અત્યારથી જોવા મળી રહ્યો છે. સીધા ક્રિકેટ પ્રેમી છે, આપણે એમની જોડે તે જાણીશું. મેચ તો હજુ શરૂ થઈ નહીં, ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવી રહ્યા છે, શું કહેશો?
અમે ખૂબ જ એક્સાઇટમેન્ટ છીએ કે ક્યારે મેચ શરૂ થવાની છે, શું થવાનું છે, કોણ કેટલા બોલથી કોને કેટલા વિકેટ પાડવાના છે. અને હવે અમે ખૂબ જ આતુરતાથી બધા જ રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે ક્રિકેટ મેચ શરૂ થવાની છે. અને અમને પૂરો વિશ્વાસ છે કે બધા જ બોલરો, બધા જ બેટ્સમેનો આપણા ફાડી નાખશે, મેદાનને ફાડી નાખશે અને બધા જ જોવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ.
રોહિત શર્માના હાથમાં અમારી ભારત ટીમની ટ્રોફી હશે.
આપણી જીત હાર્દિક પાંડ્યા અને અમારો ફેવરિટ વિરાટ કોહલી, એ જ અમારી આખા આઈસીઆઈસી ચેમ્પિયન ટ્રોફી લઈને આવશે અને અમારી ઇન્ડિયાને જીતાડશે. અત્યાર સુધી બધી જ મેચમાં જીતતા આવ્યા છે ને હજી પણ જીતશું જ.
ફૂલી ઇન્ટરેસ્ટ છે અમને, ઇન્ડિયા જીતશે અને અમને એટલો સપોર્ટ કરીએ છીએ ઇન્ડિયા ટીમને. હાર્દિક પંડ્યા, બુમરાહ વિકેટ લઈને જીતાડશે ઇન્ડિયા ટીમને એન્ડ વિરાટ કોહલી સેન્ચુરી એની પૂરી કરશે. I support to India team.
Yes, मैं तो को विराट कोहली के छक्के और चौके की मैं तो विराट कोहली के छक्के और चौके के इंतजार में कब से बैठी हूँ, कब से कब यार विराट कोहली मुझे दिखाई देगा ऐसा। <laughs> और इस बार की आई सी सी की चैंपियन ट्रॉफी हमें हम लेके ही जाएंगे यहाँ से।
આજરોજ બધા જ પ્રોગ્રામ્સ અમે કેન્સલ કરીને બધું ઓલ સેટ છે, ઓનલી મેચ જોવા માટે કે આજની ટ્રોફી તો ઇન્ડિયા જ ઘરે લઈને આવશે. We support team India.
Sure, અમે તો રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે ટ્રોફી આપણા હાથમાં આવે ને ક્યારે એ નજારો અમે જોઈએ. એ બહુ સારો એવો નજારો કેટલા વર્ષો પછી આપણે જોઈ શકશું કે આપણી ટ્રોફી આપણા હાથમાં હશે આજ રોજ.
બિલકુલ, તે જોઈ શકાય છે આ ક્રિકેટ પ્રેમીઓ છે, અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તમામના ચહેરા ઉપર ખુશીની લહેર જોવા મળી રહી છે. અને જે રીતના દુબઈ ખાતે જે છે હાલ જે છે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે જે છે બપોરના અઢી વાગ્યાના અરસામાં જે છે આ મેચ શરૂ થનાર છે, ત્યારે કરોડો જે ક્રિકેટ પ્રેમીઓ છે તેમની આ સો કોની ક્રિકેટ પર નજર છે. ત્યારે સુરતની અંદર તો ક્રિકેટ પ્રેમીઓ અત્યારથી જ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવી રહ્યા છે અને જીત તો ભારતની જ થશે તેવો દાવો કરી રહ્યા છે. કેમેરામેન વિજય પૈસાને સાથે પ્રશાંત ડીવરે, ઝી મીડિયા, સુરત.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ.